તો મસાલા પાપડ તો તમે ઘણા જ ખાધા હશે. શું તમે કોઈ દિવસ મસાલા પાપડને આ રીતે બનાવીને ખાધા? તો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું મારી ચેનલ બિંદીઝ હોમ કિચનમાં. તો આજે હું તમારા માટે શેર કરીશ મસાલા પાપડની એક યુનિક રેસીપી. તો ચાલો રેસીપી શરૂ કરીએ. તો સૌથી પહેલાં તો મેં અહીંયા બે મીડિયમ સાઇઝના પાપડ લીધા છે. તેને આ રીતે આપણે વચ્ચેથી ચક્કુની મદદથી કટ કરી લઈશું. તો આ જ રીતે આપણે તમે જોઈ શકો છો કે આ રીતે આપણે પાપડને કટ કરી લેવાના છે. તો બીજા પાપડને પણ આપણે સેમ રીતે કટ કરી લઈશું. હવે આપણે તેને ગેસ ઉપર શેકી લેવાના છે. તો આ રીતે ફટાફટ આપણે તેને પલટાવતું રહેવાનું છે, જેથી પાપડ આપણા બળે નહીં. તમે જોઈ શકો છો કે પાપડ આપણા સરસ રીતે શેકાઈ ગયા છે. હવે તેને આપણે તરત જ આ રીતે રાઉન્ડ શેપમાં વાળીને તેનો આ રીતનો રોલ તૈયાર કરવાનો છે. તમે જોઈ શકો છો કે આપણો સરસ એવો રોલ તૈયાર થઈ ગયો છે. તો એક વસ્તુનું ખાસ ધ્યાન રાખવાનું કે પાપડ આપણો જ્યારે ગરમ હોય ત્યારે જ આપણે તેનો રોલ વાળવાનો છે, નકર રોલ તૈયાર નહીં થાય. તો આ રીતે મેં બધા જ પાપડના આ રીતના રોલ તૈયાર કરી લીધા છે. તમે જોઈ શકો છો. હવે આપણે તેમાં અંદર ભરવાનું સ્ટફિંગ તૈયાર કરીશું. તો તે માટે મેં અહીંયા અડધી ડુંગળીને આ રીતના કટ કરીને લીધી છે, એડ કરી લઈશું. સેમ રીતે મેં અડધું ટમાટર કટ કરીને લીધું છે. મેં અહીંયા એક બટેટાને આ રીતે પીસમાં કટ કરીને બોઇલ કરી લીધું છે, તે પણ એડ કરી લઈશું. એક લીલું મરચું એડ કરી લઈશું અને અડધા પાપડના શેકીને આ રીતના ટુકડા કરી લઈશું, એને પણ એડ કરી લઈશું. હવે આપણે તેમાં એક ચોથાઈ ચમચ લાલ મરચું પાવડર, એક ચોથાઈ ચમચ કાળું મીઠું અને એક ચોથાઈ ચમચ ચાટ મસાલો એડ કરી લઈશું. અડધું લીંબુનો રસ એડ કરી લઈશું. ત્યારબાદ તેમાં મેં અડધી વાટકી આલુ સેવ એડ કરી છે, ઝીણી સમારેલ કોથમીર એડ કરી છે. હવે આપણે આ બધી જ વસ્તુને સરખી રીતે ચમચીની મદદથી મિક્સ કરી લઈશું. તો તમે જોઈ શકો છો કે આપણું સ્ટફિંગ એકદમ તૈયાર થઈ ગયું છે અને એકદમ ટેસ્ટી અને ચટપટું તૈયાર થયું છે. હવે આપણે આ બધા સ્ટફિંગને બનાવેલ પાપડના રોલમાં ચમચીની મદદથી ભરી લેવાનું છે. તો મેં સરસ રીતે સ્ટફિંગ ભરી લીધું છે, ઉપરથી થોડી સેવ નાખી છે. તમે જોઈ શકો છો, આ જ રીતે આપણે બધા જ રોલને તૈયાર કરી લઈશું. તો મેં આ બધા જ રોલને તૈયાર કરી લીધા છે. તમે હવે જ્યારે કંઈ પણ ચટપટું અને ટેસ્ટી ખાવાનું મન થાય ત્યારે આ મસાલા પાપડ રોલ ખાલી પાંચ જ મિનિટમાં બનીને તૈયાર થાય છે. તો વીડિયો ગમે હોય તો લાઇક કરજો અને મારી ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. તો ફરી મળીશું એક નવી રેસીપી સાથે, ત્યાર સુધી આવજો.